મારું નામ ડૉક્ટર હેમાલી નેનુચી છે હું અસિસ્ટન્ટ પ્રોફેસર ઇન જનાના હોસ્પિટલ છું અત્યારે મારે ત્યાં પેશન્ટ ગીતાબેન જયદેવભાઈ નટુભાઈ ચ ચૌદ તારીખ જુલાઈના રોજ બપોરે ત્રણ વાગે દાખલ થયું હતું ડિલિવરી માટે અને રાતે પોણા દસે પેશન્ટની ડિલિવરી થયેલી છે ડિલિવરી પછી અચાનક પેશન્ટને સાસુ સાસમાં તકલીફ થતી હતી બીપી બીપીની તકલીફ બીપી એકદમ ઓછું થઈ ગયું હતું અને પેશન્ટનો લોહી વધારે વહેવાનું ચાલુ થઈ ગયું હતું આથી તાત્કાલિક ધોરણે પેશન્ટને ઓપરેશન થિયેટરમાં લઈ જરૂરી પ્રોસીઝર કરી અને લોહી બંધ કરવાની કોશિશ કરવામાં આવેલ છે આ દરમિયાન પેશન્ટને જે શ્વાસોચ્છવાસમાં તે તકલીફ થઈ હતી એના માટે એનેસ્થેટિક ડૉક્ટરો અને બીપી જે ઓછું થયું હતું એના માટે ફિઝિશિયનને તાત્કાલિક કન્સલ્ટ કરવામાં આવેલ છે અને સંયોગ સંજોગ બંને ત્રણ ટીમ સાથે પેશન્ટને પ્રોપરલી મેનેજ કરવામાં આવે જ્યારે પેશન્ટનું નોર્મલ ડિલિવરી થઈ ગયા પછી અચાનક બીપી ઓછું થઈ ગયું અને એના જે લોહી એકદમ વહેવા માંડ્યું એટલે એ ટાઈમે પેશન્ટનો ઓલમોસ્ટ શ્વાસમાં તકલીફ પડવા માંડી હતી તો એને વેન્ટિલેટર સપોર્ટ પર રાખવું પડ્યું હતું અને એકદમ બી બીપી લો થઈ લો થવાના કારણે અને એકદમ લોહી વહી જવાના કારણે પીને બીજા મહત્ત્વના અંગો જેવા કે લિવર લંગ્સ એટલે કે ફેફસા એના કિડની પર અસર થયેલી હતી અથવા તથા એની લઈ જવાની લો જવાની જે ક્ષમતા હોય એ પણ ઓછી થઈ ગઈ હતી એ પ્રમાણે એ ટાઈમે અમે લોકોએ તાત્કાલિક મેનેજ કરી એને બ્લડ અને બ્લડ પ્રોડક્ટ્સ આપેલા હતા અને જે શ્વાસમાં તકલીફ થાય એના વેન્ટિલેટર સપોર્ટ આપેલો હતો આ સિવાય લીવર અને કિડનીની જે અસર થઈ છે એના માટે ફિઝિશિયન ડૉક્ટર જોડે તારે તાત્કાલિક કન્સલ્ટ કરેલો છે અગર જો પેશન્ટનું તાત્કાલિક ડિસિઝન ના લેવામાં આવ્યું હોત તો પેશન્ટના કદાચ વધારે જ વધારે લોહી વહી જવાની શક્યતા રહે અને અચાનક ખબર પણ ના પડે અને થોડા જ પડોમાં એનો બીપી લો થઈ થઈને એનું મૃત્યુ થવાની શક્યતા વધી જઈ શકે છે અથવા તો ઓર ક્રિટિકલ થઈ શકે છે આવી પેશન્ટ મતલબ તમે ત્રીસ ચાલીસ પેશન્ટ જુઓ ત્યારે અચાનક ટીપીએચ છે કે અચાનક લોહી વહી જવાનું શક્યતા હોય એકાદુ પેશન્ટ જે નોર્મલ હોય અને અચાનક પીપીએચ થવાની શક્યતા જોવા મળતી હોય છે અરાઉન્ડ પંદરથી વીસ લોકોએ એક સાથે મેનેજ કરેલું છે આ પેશન્ટ તેમાં ગાયનેકની ટીમ પણ આવે છે એનેસ્થેટિસની ટીમ પણ આવે છે ફિઝિશિયનની ટીમ પણ આવે છે ક્રિટિકલ કેર વાળો જે પાર્ટ છે ફિઝિશિયન વાળો મેનેજ કરે છે હું ડોક્ટર ધવલ અજમેરા આસિસ્ટન્ટ પ્રોફેસર ડિપાર્ટમેન્ટ ઓફ મેડિસિન પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ હા હા ગીતાબેન બેન પેશન્ટ ને અમે 15 તારીખે રેફરન્સ ફર્સ્ટ ટાઈમ જોયો અને મેડમ ના કોલ આવ્યો ત્યારે પેશન્ટની હાલત બહુ ગંભીર હતી લોહી બહુ વહી જવાથી બ્લડ પ્રેશર નું મળતું નહોતું બધે ધબકારા સા ઓછા થયેલા હતા એટલે પછી ત્યાં ઓક્સ્ટેટિક આઈસીયુ જનાના બિલ્ડિંગમાં કમ્બાઇન્ડ મેનેજ કર્યું બે દિવસથી આ મેનેજ કરવા ખાતે પછી પેશન્ટની કન્ડિશન બગડતી ગઈ કિડની ડેમેજ થતી ગયું છે લિવરમાં લિવર ફંક્શન ડિરેન્જ થતા ગયા છે એટલે આપણે એમઆઈસી મશીટ કરવાનો ને કીધું અને પછી એમઆઈસી મશીટ કરાવી કમ્બાઈન્ડ કમ્બાઇન્ડ મેનેજમેન્ટમાં આપણે પેશન્ટને મેનેજ કર્યું છે સૌથી પહેલાં તો પેશન્ટની કિડની કિડની ડેમેજ થતી હતી એટલે આપણે ડાયાલિસિસ ચાલુ કરાવ્યું એમાં ઘણા ચેલેન્જીસ હતા કે બીપી ઓછું હોત બીપી ઓછું હોત તો ડાયાલિસિસમાં બહુ તકલીફ પડતી હોય છે એટલે આપણે સ્લેડ કહેવાય એ પ્રકારનું ડાયાલિસિસ ખાસ ડાયાલિસિસ આવે એ ડાયાલિસિસની સાયકલ કરી છે લિવર માટે આપણે અમુક ઇન્જેક્શન જે છે એ આપણે બધા ભારે ભારે ઇન્જેક્શન જે છે એ બધા આપણે મંગાવી ને પેશન્ટને ટ્રીટમેન્ટ કરી છે અને ખાસ બ્લડ પ્રોડક્ટ્સમાં આપણે એટલા આપેલા છે અને એ દરમિયાન પેશન્ટ વેન્ટિલેટરી સપોર્ટ પર હતું વેન્ટિલેટરી સપોર્ટ દરમિયાન પણ પેશન્ટને ઘણા કોમ્પ્લિકેશન થવાનું નથી હોય છે જેમકે વેન્ટિલેટરના કારણે નિમોનિયા થઈ જતો હોય છે બેડ સ્ટોર થતું હોય છે એ પણ બધું આપણે સાયમન્ટેલથી મેનેજ કરતા ગયા અને ટોટલ આપણે નવ સાયકલ ડાયાલિસિસના કર્યા બાદ પેશન્ટની કિડની લિવર માટેના ખાસ ઇન્જેક્શન્સ અને ચેપ જે લંગ્સમાં ચેપ હતો વેન્ટિલેટિવ સપોર્ટ માટે અને ભારે એન્ટીબાયોટિક્સ આપી અને પેશન્ટને આપણે લકીલી આપણે બચાવી શક્યા છીએ મારું નામ ડૉક્ટર દીપા ગોંડલિયા છે હું એનેસ્થેશિયા વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું અને એમસીએચ બિલ્ડિંગમાં હાલ એનેસ્થેશિયા ઓટી ઇન્ચાર્જ તરીકે કાર્યરત છું આ ખરેખર જ્યારે આ પેશન્ટ અમે ઓટીમાં રિસીવ કર્યું જ્યારે પેશન્ટને ઓટીમાં ઓપરેશન માટે લેવામાં આવ્યું ત્યારે પેશન્ટ ખરેખર ખૂબ જ ક્રિટિકલ કન્ડિશનમાં હતું અને આપણે એવું કહી શકીએ કે દર્દીને પલ્સ આવતી નહોતી બીપી રેકોર્ડ થઈ શકે એવું નહોતું અને દર્દી ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં હતું એટલે તાત્કાલિક ધોરણે આપણે દર્દીને જે ક્રિટિકલ કેર સારવાર આપવી પડે એ આપણે તાત્કાલિક જ શરૂ કરી કે ઓક્સિજન પ્રોપર મેન્ટેન રહે તેના માટે તો પેશન્ટને તરત જ વેન્ટિલેટરી સપોર્ટ અને બીપી મેન્ટેન કરવા માટે આપણે તાત્કાલિક જે હૃદય સુધી નળી નાખીએ એટલે કે સેન્ટ્રલ લાઈન એ નાખી અને તાત્કાલિક બીપી મેન્ટેન કરવા માટેની બધી ડ્રગ્સ અને દર્દીને ખૂબ જ લોહી વહી ગયું હતું એટલે એના માટે બ્લડ અને બ્લડ પ્રોડક્ટ એ બધું આપણે તાત્કાલિક ધોરણે આપ્યું અને સાયમલ્ટેનિયસ ગાયનેક ગાયનેકોલોજીસ દ્વારા જે ઓપરેશન માટેનું જે મેનેજમેન્ટ કરવામાં આવે એ એમનો પાર્ટ છે એ લોકો સંભાળતા હતા અને સાથે સાથે આપણે પેશન્ટના વાઇટલ કન્ડિશન જે મેન્ટેન કરવાનું હોય એ આપણે એનેસ્થેશિયા દ્વારા સંભાળવામાં આવતું હતું અને આ જે સમય છે કે જ્યારે વાઇટલ્સ ઓર્ગન્સ છે એને લોહીનું સર્ક્યુલેશન એ બરાબર મળતું રહે એ સમય સાચવવો ખૂબ જ જરૂરી છે અને લકીલી અમે સાચવી પણ શક્યા અને પેશન્ટ રિસ્પોન્સ પેશન્ટે રિસ્પોન્સ પણ આપ્યો અને આ જે ઓપરેશન પૂરું થઈ ગયા પછી પેશન્ટને આઈસીયુમાં આપણે બે દિવસ માટે ઓપ્સેટિક આઈસીયુમાં રાખવામાં આવ્યું અને ત્યાર પછી મેડિસિન વિભાગમાં કમ્બાઇન્ડ કેરમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું અને કમ્બાઇન્ડ મેનેજમેન્ટ ઓફ મેડિસિન ડિપાર્ટમેન્ટ એનેસ્થેશિયા ડિપાર્ટમેન્ટ અને ગાયનેક ડિપાર્ટમેન્ટના સહયોગથી આપણે આ પેશન્ટને પ્રોપર સારવાર આપી શક્યા છે અને લકીલી પેશન્ટે રિસ્પોન્સ પણ આપ્યો છે અને આવા પેશન્ટ જે રિસ્પોન્સ આપે છે એ જ અમને સારું કામ કરવા માટેનો ઉત્સાહ પણ આપે છે